સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થતાં જ વિદ્યાર્થીઓમાં ક્યાંક નર્વસતા તો ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે શહેરની ડીડી કન્યા વિદ્યાલય ખાતે પણ સવારે ધોરણ 10ની પરીક્ષા આપવા માટે આવનારા દરેક વિદ્યાર્થીઓના સ્વાગત માટે મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ તથા રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું, જેમાં ડીડી કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ, રોટરી ક્લબના સભ્યો હાજર રહ્યા હતા. સૌપ્રથમ વખત જ બોર્ડની પરીક્ષા આપવા માટે આવતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી, જેમાં અમે વિદ્યાર્થીઓની મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે
ખુશી થાય કે ફર્સ્ટ ટાઈમ બોર્ડ આપવા આવીએ તો એમ થોડી નર્વસનેસ છે, પણ ખુશી બી થાય કે અમે પહેલી વાર બોર્ડ આપીશું એમ. તૈયારીઓ તો સારી જ છે, પણ હવે પેપર આવે એટલે ખબર પડે કેવું.
જાનવી પટેલ. બહુ જ સારું હતું, અનુભવ પણ બહુ સારો હતો. ટીચર્સ અને બધા બહુ જ સરસ હતા અને અમને ગાઈડ પણ સારું કર્યું. પેપર પણ ખાસું ઇઝી હતું અને ફાવી જાય એવું છે, તકલીફ નથી પડી કોઈ જાતની. બહુ સરળ પ્રશ્નો હતા અને એવું કંઈ આમ મહેનત કરી હોય તો અઘરા લાગે એમ નહોતા.
લખવાની કેવી મજા આવી?
આમ તો જોઈએ પછી કેવું પરફોર્મન્સ થાય છે.
આજે વિસનગર નગરપાલિકાની બજેટ મિટિંગ પ્રમુખ ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પાલિકા પ્રમુખ વિષ્ણુજી ઠાકોર, દંડક અમાજી ઠાકોર સહિત પાલિકા સભ્ય હાજર રહ્યા હતા. આજની જનરલ સભાની કાર્યવાહીની શરૂઆત અમાજી ઠાકોરે કરી હતી અને ફક્ત 3 જ મિનિટમાં જનરલ સભાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. વિસનગર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર એવા મહેસાણા ચાર રસ્તા ઉપરના સર્કલ ખાતે આપણા હિન્દુઓના હૃદય સમ્રાટ એવા મહાપ્રતાપી મહારાણા પ્રતાપની 12 ફૂટ ઊંચી પ્રતિમા મૂકવામાં આવનાર છે, જેના ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન માટે આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ ઉત્તર ગુજરાત રાજપૂત સમાજમાં પ્રમુખ શ્રી જયરાજસિંહ પરમાર, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના કાર્યકારી પ્રમુખ કનકસિંહ ચાવડા દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર શહેર રાજપૂત સમાજના પ્રમુખ પ્રવીણસિંહ ચાવડા, મંત્રી ઈશ્વરસિંહ ચાવડા, તાલુકા કન્વીનર બલવંતસિંહ રાઠોડ, કરણી સેનાના પ્રમુખ કરવીરસિંહ ચાવડા તથા રમેશસિંહ વિહોલ રાજપૂત, જસુભા ક્રિકેટ કોચ ભૂપતસિંહ અડિયલ, બાબુજી રાણા, ગોબરસિંહ રાજપૂત, દીપકસિંહ વિહોલ તેમજ અન્ય રાજપૂત યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈએ મહારાણા પ્રતાપની પ્રતિમાના ભૂમિપૂજન બાદ ભારત માતા કી જય અને મહારાણા પ્રતાપની જય બોલાવી હતી. આજના કાર્યક્રમમાં વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે પાર્થ ત્રિવેદી, નગરપાલિકાના પ્રમુખ સહિત નગરપાલિકાના તમામ સભ્યો તેમજ વિસનગરના નાગરિકો દ્વારા પૂર્ણ સહયોગ મળ્યો તે બદલ વિસનગર શહેર તથા તાલુકા રાજપૂત સમાજ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.